મેદાનમાં છેતરી ગયા કાર્યો અહીંનો ભણ્યો બે એવા હારી ગયા ને એટલે છેતરી નાહી ગયા છે. પણ હા કો તમારો તો સોરવાના નહીં કાળુભાઈ, તમે જોશો છો જોશો. આ તો પેલો હતો સાથીદાર પેલો બાબુરો ઘટ્યો, પણ એ તો વળી આમાં એ પાછો તવાથી જુદો પડી ગયો, એટલે તમારો અમુક કોઈ સાથ હાલવાનો તો નહીં. અને કાળિયા તું હા ખા, તને તો જૂતો ચટાયા વગર મેળવો નહીં. તું ઘેર પહેરી જે, પણ હું વાયકન વલ્લા આગળ જ બેસી રહું છે. તું ગામમાં પંચાયતમાં તો આવે ને, પંચાયતમાં આવું એટલે તારી તો આબરૂ કાઢવી હે ને. ખેમાનો જૂતો ચટાડવા હું તને. અને બોલો ખેમા માણસને કોઈ ચિંતા નહીં,
હા ગમો ફરો.
કોઈ ચિંતા જેવું છે કે નહીં તને?
અરે મને તો કાલની ચિંતા થાય છે કા કાર્યાને શાણે ભેગો થઉં ને એનું ખેમલાનો જૂતો હુંગારું એટલી વિહાઈ છે.
તાર મુકડું છે ને કઈ દેખાતા નહીં, ટળ્યા નહીં. હા
સોમલા મને તો રાતની ચિંતા થાય છે, કાલનો ઊંઝો નહીં આશી રાત. વિશે વિચાર કરજો ખબર ના હોય તો ખેમલાનું જૂતું લઈ આવું ને એ કાર્યાના મોઢા ઉપર બંધી નાખું.
અરે બધાને આપણા ભેગો થઈને એને ચટાડવાનું છે.
એનું જૂતું ચટાયા વગર રવાનું નહીં સોમલા. જો આ લુખ્ખો ઓછો નહીં પાછો.
જીવન હાલ ઘાટ આવ્યો છે ને આવ્યો છે, અમુક કોઈ વારાઘડ એ ઘાટ આવવાનો છે.
અરે ના આવા ગાંઠ
અને આપણે હારી ગયા હોત તો ખેમાન સુરત નહીં.
ના સોરાત, પણ હું કહું છું ગમે તે ખેમાન ભેગું થવું પડશે અને બધી વાત કરવી પડશે કે કાર્ય સોરવાનું નહીં.
અને મૂર્છન એને મૂર્છન્યા વાળો હું કરે છે એ મને ખબર નહીં પડતી.
આ મૂર્છન્ય વાળો બીજું કોઈ નહીં, એ બીવાઈ ગયો છે.
અને ફારવામાં તો મોટી મોટી ફારા છે.
અરે ફાળવામાં તો આખા ગામમાં ફાળા હું આમ કરી નાખું ને આમ કરી દઉં ને આ કશું નહીં વળાયું ના એનાથી.
મને મારે કી સોમા કાકા તમે મેદાનમાં ગોલકીપરમાં કોઈ કરતા નહીં, નોમ નહીં કરતા નહીં તો સરી જાય તે મુકડું મેદાન છોડી દેવું.
વાત સાચી છે સોમલા, પણ એને સોરવાનો તો નહીં એ કાર્યને આપણે બકાઈ આવતો રહ્યો છે. સોમલા એનો ગામનો સરપંચ છે એટલે કોઈ આપણે બીવાવાનું નહીં પાછા.
હા એટલે કોણ બી વાય છે? આ નહીં હેડ્યો પણ બધાના મોરી ઘેરથી નીકળ્યો છું.
અરે તમે બીકણ છો, હેડે છો એટલે શું કરવાનું? આમ તો સોમલા આપલા બાબુજીને ઇનામ રાખ્યું છે 51,000 રૂપિયા, એમાં એ 17,000 રૂપિયા હોલ એ ના પાડવા માંડે.
હા ઓવા એ તો અમે જ્યાં પણ પેલો મૂર્છન્યા વાળો છો જો એમ કેવું છું હું.
આમાં એનું પોસ્ટ નહીં, એ તો ઘેર ઊંઘી જ છે ગોદરો વઢીને, એની તાકાત નહીં હોય ગામમાં આવે.
હમણાં સરપંચના હાથમાં આવી ગયો તો કમ્પ્લેટ જુત્તું હું ગારી દો ખેમલાન.
એને શું ખબર પડે છે એવી?
પણ મને શેમ ખબર નહીં પડતી ઘેર હું પહેરી રહ્યો છે એમ કેવું.
મને તો કેટલી ચિંતા થાય, આશી રાતની ઊંઘ નહીં, તને કીધું તો ખરા.
કાલ આખી રાતનું મગજ કોમ હાલતું નહીં, આખી રાત ઊંઘ આવી નહીં. બોલો, પગોમાં એવો દુખાવો થાય છે ને, શરીરને સાથ છોડી દીધો છે. કાલે મજૂરી એટલી બધી કરી, એટલી બધી કરી, પણ અશ્કરે સફળતા તો મળી હતી હો. પેલી કહેવત નહીં કે મજૂરી કરે ને એને ગમે તે રસ્તા મળી જાય. હા,
એટલે હું ઘેર ગોદરામાં પહેરી રહ્યો તો હું
આગળ દેજો.
હા, ભગવાન ભગવાન ભગવાન, જીવને પગ દબાવજે ઘણી વાર.
સોની મોની પગ દબાવવાના નહીં, પેલા પકડવાનું કરો કાર્યાન.
અલ્યા તને તો શરમ આવે છે કે નહીં?
કાલ પટ્ટી મેલી નાહી ગયો તો નકા ઊંઘાઈ દો જીવણિયા.
ના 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 ના, નહીં હું ગારો.
આમાં તારી
હા,
એના કરતી તું મારો જૂતો હુંગી લે.
હા વાત સાચી કરી.
ઓવા અલ્યા મેદાનમાં દોરેમાં દોરેમાં મારો હોતેલો અધ્ધર આવી ગયો હું, અને જો કે શાંતિથી ઘેર પડી રહ્યા છે.
આયો ને તો
હું આવ્યો ને તો થાકી ગયો તો, અને આખી મેચ જીતાડી છે.
ઓતેડો શોમા કાકા, તમને જેટલી રી છે એના કરતી 10 ગણી રી મને છે. વાત કરો છો શરત મી મારી દીધે મને નહીં ખબર હોય, આખી રાત ઊંઘ નહીં આવી.
ઈમો મોરો આવ્યો શા મૂંગ નહીં આઈ
વિચારોમાં વિચારોમાં કાર્યો ખરો ને ખરા ટાઈમ મેદાનમાંથી પટ્ટી મેલી નાખી ગયો અને તમે બે જણા માય કોંગળા પડ્યા, પકડી પાડ્યો હોય તો.
મેદાન. અરે માય કોંગલો તો તું છે,
અરે તારું જૂતું હુંગારવાનું તો જો અમારું જૂતું હુંગારવાનું હોત તો મોઢા બંધી કાઢવા રાતી જઈ.
ચિંતા કરશો નહીં શોમા કાકા, એ કાળિયાનો સમય આવશે. શું જતો રહ,
તું થૂક ઉડાડ્યો કે બંધ થા બંધ થા. કાર્યો ખરો ને એ મેદાનમાં નહીં નાહી ગયો તો ગોમવાણી તો નહીં નાહી ગયો કે.
આવશે ગામમાં એટલે આપણે જુત્તું ઊંઘાડી દેવું.
તમે તો ખરા ને મારા કચરિયાના પૈસા માથા પર એવું કર્યું હ. ઓના કરતી કૂતરોને ખવડાવ્યું હોત ને તો ઘર આગળ બેસી હોત અને ઘરની હો રાખોત.
હું કૂતરો છું, હું કૂતરો છું.
કૂતરો જ છે કે તને?
હે શોમા કાકા, મોટો સંભાળીને વાત કરો.
અરે મોટું સંભાળીને જ હું વાત કરું છું.
મારા લીધા તમારા બે જણાની ગામમાં આબરૂ રહી છે, વાત કરો છો.
એ ઉપરથી આબરૂ જઈ છે એમ કે લુખા શરમ વગર ના.
એમ પેલા એમ કે તું હારી ગયો હોત તો કાર્યો આપણો સોરત એમ કે, તો પછી
ના છોડો શોમા કાકા, કોઈ મુએ કોઈ મારી પેઢીયાના માણસો કોઈ જેવા તેવા નતા, ઘેર જઈને મારી આવતા અને આ તો જુત્તું ઊંઘાડવાનું છે.
એનું એટલે એનું છોડી દેવા નહીં ને.
મૂર્છન બાની છોકરીનો આ તો ગમે તે કરીને જુત્તું ઊંઘાડ્યા વગર તો નહીં મેલું. એક કામ કરો, તમે બે જણા પકડીને ખાલી મારા પગમાં દબાવજો, મારા બાવળામાં તાકાત ઓછી પડે છે.
હા હા,
અરે કશો વાંધો નહીં, તું ચિંતા કરે નહીં, આ જીવન દોસ્તાર છે ને કમાવશે.
હે દો દો આ બધો
હું તો કઈ એમ નહીં, ના હોય તો ઘેરથી હથિયાર લઈ આવીએ.
ઈ કઈ યુદ્ધ કરવા દેવાનું છે, યુદ્ધ કરવા દેવાનું.
અરે યુદ્ધ કરવું પડે
શોમા કાકા, પ્રેમથી વાત પટી જાય એવી થવાની લોબી નહીં કરવાની.
એટલે હું પ્રેમથી વાત પતાવવાની છે કન.
પણ એ મારા પગો પડી જાય તો
જો જીવણિયા, આ પ્રેમથી વાત પતાવે છે આમ.
આ પ્રેમથી વાત પતાય નાહી
તું ઘેર જા,
એ તો
ગયો.
ઘેર જા.
સારું કર્યું. ખરા ટાઈમ પેલો બાબુડો બંડલ ખરો ને, ઈવાના મોય મોય ઝઘડો થયો એટલે નાહી ગયો ને કઈ ઘટ્યો છો દોડતો તો જોયો તો
અરે આપણે હારી જ ગયો.
આમ તો હારું થયું એ નીકળી ગયો ભલે, ઇનામ તો નહીં મર્યું પણ બે ગોલ વધારે થઈ ગયા.
સારું થઈ ગયું બાબુડાનું એ. અને એક વસ્તુ સમજી લ્યો, ઓમે બાબુડો ખરો ને જિંદગીથી ઓના સાથમાં રહેતો હતો, ઓના સહકારમાં રહેતો હતો.
હા હા, ઓવા
આ તો બે જણા એકલા પડી ગયા છે.
હા એ વસ્તુ.
આખું ગામ આપણો ટેકો છે. હેડા મારા ગાતી પણ મજબૂત રહેજો, ઢીલા
એટલે
અરે ખેમલા,
ના પડતા.
હથિયારની જરૂર નહીં.
ગુરુ કરતી ચેલા તળિયાતા, સમજ્યા કે ના સમજ્યા?
હા,
અરે
તમારે બે જણા મારા કરતી ડબલ જોર કરવાનું, પકડીને મારા જુત્તોમાં
અરે જોર કરી છું કસમ.
અરે તું ઓમ કરી કે તો પગો વચ્ચે નાખી દે
નાખવાનો. હા,
ઓવા
એને હજી ખબર નહીં હો.
જીવણીઓ નાખી દે અને ભણિયાને તમે પકડી લેજો. હલો ઉતાવળા,
અરે ભણિયાને ઓમ કરી ફૂંચી મેલશું.
પગની પોની પાછી ના કરતા.
અરે પગની પોની પાછી કરાતી હા.
કને કરી, કને કરી?
તમારા ડોહા તો શુરવીર હતા, શુરવીર બે જણાના.
અમે કોઈ સુરવીર જ છીએ.
અરે
હા મરી તો
હેડો તાને
અમે સુરવીર જ છીએ, તું અમારે હંગાતી ખાલી.
ભણ્યા ભણ્યા, મને આખી રાત ઊંઘ આવી નહીં. આખી રાત વિચાર્યો જો છું કે મેચ હાર્યો ને હના કારણ આડ્યો ખબર છે? અને આ ભવનું મેણું ખરું ને તારા મોમાનું રહી ગયું, તારા મોમાનું.
એટલે કેવી રીતના હાર્યા મેચ એમ કયો પેલા?
અને આ કના લીધા મેણો ખાવા પડશે, તને ખબર નહીં પડી હોય. તું એ મૂર્ખા જેવો છે હજી.
એટલે કના લીધા?
પેલો દોઢ ફૂટ્યો નહીં, એના લીધે તારા મામાના મેણો ખાવા પડશે જિંદગીનો.
બાબુજી લીધા? આ વાત ખોટી કરી મામા, મને બધી ખબર પડે છે. તમારી ઉંમર થઈ ગઈ છે, મારી ઉંમર થઈ નહીં, પણ બધી ખબર પડે. હોભળો મારી વાત, આ તમારી હોશિયારી નળી. હું નળ્યું? હોશિયારી નળી તમારી આ રમવામાં.
એટલે મેં હોશિયારી કરી, મને અમુક ખબર પડી કે દશેરા દારા ખરો ને ગોરુ દ્વારાવા લઈ જવાય, ગધેડા ના લઈ જવાય. આ બાબુરો ખરો ને એક નંબરનો ગધેડો છે, એના વાદે મારા પાટો ખાવાનું થયું છે, એના વાદે.
આ બધું ખરા ને વધારે અભિમાન તમારે હતું કે ભણા દૂધ પીએ છીએ, બદામ ને કાજુ નાખેલું, તે આપણે જ જીતશું, આપણે જ જીતશું. પણ મને તો ખબર હતી કે છેલ્લા દાડા દાંત વળી દહ.
અલ્યા તારા મામાનો વોક નહીં, પેલા ગધેડા બાબુરાનો વોક છે. ખરા ટાઈમ ખરો ને મેદાન છોડીને નાહી ગયો ખરા ટાઈમ.
ના નહીં જાય કે તમારો લક્ષણ ખરાબ છે. ઉભા રહેતા છે બાબુજી,
એટલે હું બાબુરા હું તેને વળગોરું કરું તને?
તેડીને વળગોળું નહીં, આપણા ઘર જ હોય ને તે ગધેડા બાપ કેવું પડે તાણે.
અરે ગધેડા બાપ કે મારો જુત્તો ભાઈ,
ઈમો હારી ગયા, ઈમો હારી ગયા, કાલ ઉભા રહીએ કે
પણ બાબુરા આ ખાતી મને મેણો ખવડાવે છે ને, પણ કોક દાડો સમય આપવા દે બૈરામ ધોકા ખવડાવું બાબુરાને.
એ તો કાલ પટ્ટી ના કરી હોત ને તો મોઢામાં જૂતું લઈને ફરવું પડત એટલામાં.
આ બાબુરાના લીધા મારા નાહવું પડ્યું છે, બાબુરાના લીધા.
એ કહું પાછા,
પણ બાબુરા વરરાજ એક દાડો ખરો મને પટ્ટી મરાઈ છે, પણ સમય આપવા દે. ગોમ બાર તગેરી મેલું ગોમ બાર.
એ તો આપણા તાણ ખરું ને મામા, આપણું કોમ હોય તો હમો માણસ લાયા હોય તો બોલવાનું માપ જોવો, જો તો ના ભણ ભણ કરાય.
આમાં ખબર. એટલે મેં ખોટું કીધું, મેં હું ખોટું કીધું? એ 1.5 ફૂટ્યો છે તે 1.5 ફૂટ નો રહેવાનો, કોઈ 2-2.5 ફૂટ થવાનો.
ચાલ, અરે હું તો કહું વેતનો માણસ હોય તો એને ગટિયો ગજાળો કહેવાય, ગટિયો ગજાળો કહેવાય કે માણસ કહેવાય?
પણ એટલી બધી રીહ રાખતો હોય 1.5 ફૂટિયામાં તો પણ મેદાનમાં છે રીહ નતો રાખતો તને.
બધી એ રીહ રોજ, પણ તમે ખરું ને આયા દાડા બધું બાફ્યું માણસ.
બીજું કોઈ નહીં, માય કાંગલો છે, માય કાંગલો બાબુરો માય કાંગલો છે.
તમે ખરા ને તમારા અભિમાનમાં મેચ જઈ, નકર કદી ના જોત. એ કહી દઉં પાછા.
પણ મને ખરા ને અત્યારે એવો ઝાટકો વાગે છે ને આટલા કે મારા ગામમાં છે રીતના પગ મેકવો.
અરે ઝાટકો તો પૂંછડા પહેરી ગયો, પણ આશી રાત હારી જાય તો જુદું, અને આશી રાત ટોગા દુખોણા ટોગા માલિશ કરી દવાની તોય મેળ નહીં આવ્યો.
તને તારા ટોગોની પડી છે, તારા મામાની આબરૂની નહીં પડી.
આબરૂ હાથે કરીને કાઢી, કીધું તો ખરા 100 વખત ના કહેવાનું હોય.
તમે બે જણો તમારા મામાની આબરૂ કાઢી રહ્યા, તે કોઈ દાંત વાર્યો નહીં.
તે લઈ જાય કે બીજા,
મેદાનમાં ગરબા જ ગયો છે તું.
એટલે ના તો લઈ જાય કે બીજા ખેલાડી નતા ગોમમાં,
તમે વેલા ખરા ને મને કીધું જ ને કે મારે પછી શેકેલો પાપડ ભગાયો નહીં તો હું બાજરીના રોટલા ખોજ નહીં ઓન લઈ જોત.
એ તો ખબર પડી જાય. ગોમમાં હારું થાય ને તો કે ભોળા બાબુજી બેને હારું કર્યું, અને હારી જાય ને
એ તો આ સરપંચ હોય ને તો સારું થાય, તમારી પછી કશું થાય એવું નહીં.
કોઈ પૂંછડું હારું ના થાય. આપણામાં ખરા અભિમાન ના જોવો.
હું અભિમાન કરી નાખ્યું, હું અભિમાન કરી નાખ્યું તારા મામાએ. ભણા મને ખેમલા ઉપર રી નહીં ને એટલી આ બાબુરા ઉપર રી છે.
તમે ખરા ને
બાબુરાનું તો ખરું ને એક દાળ કચડિયું કાઢી નાખું, ગોણીમાં નાખીને એનું તેલ કાઢી નાખું.
એક વિચાર કર્યો, એક વિચાર કર્યો.
હું વિચાર કરું
આટલો પેલો દાર રમતા હતા તે 3 ગોલ બાબુજીને કર્યા હતા, ખબર છે ને? અને તમને અભિમાન આવ્યો ને એટલે ખરું ને અભિમાન શેડી જતો ઉતરી ગયું. સોના મોના શાંતિથી રમ્યા હોત ને તો મેચ આપણી જ હતી. અને ખેમાઈ તો ખરા ને મોઢામાં જૂતું ગાલી અને ગજાળા ઉપર બિહારી આખા ગામમાં ફેવરો.
બીજું કોઈ નહીં, અત્યારે મારા ગામમાં જવાનું બંધ થઈ ગયું છે એ આ બાબુરાના લીધા. અત્યારે આ બાબુરાના લીધા ખરા ને ખેમલો ને ખરા ને મને જુત્તું હુંગારવાની વાતો કરતા હશે ગામમાં ઓટલે બેહીન.
તમે ગુનો છે હા, ગમે તેવા કામ કર્યા ને ગમે તેવા ગુના આપણે પોતે કર્યા ને તો પોતે કબૂલ કરવા પડે. એ કહું તાને તમે વારંવાર બાબુજીનું નામ આલો ને એ ખોટું આલો છો.
એટલે તમે કહો એટલે હું ખેમલાના ઘેર જઈને હું એનું જુત્તું હુંગી લઉં એમ?
અરે એક દાડાનો સમય એવો આવશે ને મામા કે કોઈ હાથ તો હાથ પર ખરી ને તો એટલી વગડી ચલવા વાળો કોઈ નહીં મળે ગામમાં. શંકા પોતે ગુનો
બીજું કોઈ નહીં, આ બાબુરા જેવા હંગાતી લઈ જઈએ ને એટલે બૈરામ ધક્કો ખવડાવ. અમે ખબર પડી નહીં કે મેદાનમાં લડવા જવું કે રમવા જવું.
બાબુ.
પેલા માણસ ખરો ને જોઈ વિચારીને લઈ જવો છો.
પણ તમે શેમ એમ નહીં કહેતા કે ભોણા ભૂલ મારી છે? એવાય 3 ગોલ કર્યા હતા અને એને મેચ ત્યાં સુધી રમતા હતા. પણ આ તમે ખરા ને ઘટીયો ગજાળો કીધો દોઢ ફૂટ્યો એટલે માણસને રીત ચડક ના ચડક.
બીજું કોઈ નહીં.
પણ એમ નહીં કહેતા કે ભોણા ભૂલ મી કરી છે અને ગુનો હું કબૂલ કરું છું અને મારા લીધે જ મેચ હાર્યા છે. એવું છે મોઢે નહીં આવતું તમારા?
ના ના, મને નેચું ગલાયું હોય ને તો આ બાબુરા બંડલ ને
આવું ને આવું કરશો ને જિંદગી આવી જીવશો ને તો ગામમાં કોઈ દાડો
એ તો સિસડી ખાય છે. મને એ સિસડી ખાતો કઈ નાખ્યો બાબુરે. એની તો આબરૂ કાઢી હતી, કાઢી હતી મેદાનમાં અને મારી ગોમમાં કાઢીને મેલી છે ને.
આ વાતો ખોટી કરો મામા. તમે તમારું એક અભિમાન ખરું ને એનું જતું નહીં.
પણ ગમે તે થાય પણ મને ગોમમાં જવું નહીં અને ખેમલાઈવાનું ખરું ને જૂતું એ મારે ઊંઘવું તો નહીં, પણ હાલ ખરું ને મારી આબરૂ ને અત્યારે જઈ છે ને એના મને મગજમાં ખરા ને વિચારો અત્યારે ભમવા માંડે છે.
તમે ભમી જવા હોર નહીં રાખો તો એટલી હોર રાખજો. શંકર પોતે ખરા ને આપણામાં બુદ્ધિ હોય ને તાણે હોમલ્યા સલાહ આલી શકીએ. પણ
એટલે તારા મામામાં બુદ્ધિ નહીં એમ.
આપણે જ ખરાબ હોય તો હોમલ્યા શેઠના સલાહ આલવા જવાનું હોમા ઘેર એમ કહું છું હું.
આ બાબુરો ખરો ને પેલા મને કહી દીધો કે મારું કોમ નહીં તો એ ના કરતા હારા માણસો મારા પાણ ખેલાડી હતા.
કોમ કમ્પ્લીટ હતું પણ તમારા બોલવાના સ્વભાવથી ખરા ને બાબુજી ઈમો નાહી જા.
અલ્યા હું કેપ્ટન છું, ગમે તે બોલી શકું.
અરે પૂંછડામાં પેઈ જો કેપ્ટન, માણસને માણસની રીતે બોલવાનું હોય, કોઈને ગજાળો કઠોર ના કહેવાય.
એ રે ગજારો છે ને 17 વખત ગજારો કહેવાનો બાબુરો. અમુ તો બાબુ બંડલ કહેતો હતો પણ બંડલે ભૂસી નાખવાનો, સીધો બાબુરો ગજારો કહેવાનો.
તમારે જે કહેવું હોય કેજો,
ઘાસ ખાવું કહેવાનો બાબુરો ગજારો ઘાસ ખાવું.
એ તમારે જે કહેવું હોય કેજો, હું ના કહી શકું. હું છું પારકા ગામનો, મારા હોય કનો માર
બાબુરા તું મારી આબરૂ કાઢી ગયો છે ને, આખા સમય મારો આપવા દે.
એ દાડા ધોતી પકડવા નહીં રહ્યું ગમમાં.
તમારા જે ગોમના માણસો જે કેવું હોય કેજો, હું ખરો ને મારી રીતમાં જ બોલ્યો, જેમ કે રીત બહાર હું જવાનો નહીં. હું શું પરભારા ગોમનો, આ સુનકાલ નહીં, સબાનું કા બગાડવું પડે.
આમાં સોના મોના તારા મામાના રોટલા તોરે છે ને તારા મામાના ગુણ ગાવાનું રાખ.
જો આયો પાછું, આયો પાછું,
એ બાબુરોને સાસે નહીં પોય.
એટલે પરભારા સાસ કોઈ નહીં
પણ આ જો મેચ તો જીત્યો હોત ને તો તારા મામાનું ઓરગોરું ખરું ને આખા ગામમાં નેકરો.
ગોમમાં નહીં. કાલે તો ઉભા રહ્યા હોત ને તો આજુબાજુના ગોમની પબ્લિક જોવા આવત, એ કહી દઉં પાછા. પણ ખરા ને આ તમે નહીં કહેતા રોટલોની વારંવાર વાત કાઢો છો, પણ મારા રોટલા તોડું. તમે નહીં, ગોમનો પરભારો હારો પણ પોતાનો ખોટો. તમે નહીં કહેતા ખેમલોને સાસ નહીં, પણ ખેમલોને ઘાટાવાનો એવો સમય હતો ને એ દાડા દૂધે પાતા હતા, પણ તમે નતા પાતા.
તે ના જાવ તો ખેમલા એવો સાતમાં જઈને સાતમાં માંડ.
એ તો સોમલો ને એરા બે જણા લઈને રખડતા રાખી ભોળા, તારા માર પહાડ જ રહેવાનું એ દાડા, ખબર છે ને?
ઓય બીજું કોઈ નહીં, ખાઈ ખાઈને ધરાઈ રહ્યો હોય તો ના હોય તો ખેમલા એવો સાતમાં પહોંચ. જાહેર હેડ નેકરવાનું કર.
એટલે જતું રહેવાનું.
અરે જતો રે તાર, તું જતો રે તો તારા મામા કોઈ ગમ ચોલી નાહી નહીં જોય.
આ સોના મોના રવા દ્યો.
તારા મામો એકો છે ને એકો જવાના.
ખેમા, તારા ચિંતા કરવાની નહીં, અમે જીવનને બે છીએ અને તારા ખાલી શું કરવાનું ખબર હે? જૂતું તૈયાર રાખવાનું છે ખાલી.
હા લઈ લે
અત્યારે વચ્ચે હાથમાં લઈ લઉં કયો?
કાર્યનો તો નહીં સોરવાનો.
ખેમા, હાથમાં લઈ લે.
ના ના જીવન સીધો પજે જ પાડે એટલે ગામમાં આબરૂના હેન થઈ જાય.
અને
ખાલી તમે બે જણા મને ટેકો આલશો ને પછી તો વાત જુદી છે.
ના હોય તો ખેમા, તારો જૂતો હે ને રવા દે, બરોબર ગંધાતો નહીં.
ચમ
મારો જૂતો ખરો ને એવો ગંધવાય છે ને, ના હોય તો કાર્ય ખરો મારો જૂતો હુંગારીએ.
વાત સાચી છે, પેશાના તબેલામાં રહી રહી સોન સોન થયો છે.
છો જરા કાર્યો બહાર નીકળ્યા, સમ ઘરમાં ભેજો, બહાર નીકળ, બહાર આઈ ગયા છીએ.
વાત સાચી કરી ખેમા. કાર્ય આજ તો તારું મોત આવ્યું છે.
વાહ વાહ મારા,
આજે તને સોરવાના નહીં. આ સોમા પુંજા છે, સોમા પુંજાઓ.
વાહ મારા શ્રીલંકા, વાહ વાહ.
અને બીજી બાજુ છે જીવન ગોબર, આઈદા બહાર નીકળ તાકાત હોય તો.
તું ખાલી પાછળ રહ.
હા નેકર નેકર
ઓવા
તું પાછળ રહ.
હા હું મોરી મોરી છો નેકર જોવું હોય તો નેકર તું.
હેર ખેમા,
નીકળ.
તારા મોરી નહીં થવું.
ચમ
અમાર કુરમો ખરા ને, અમાર ડોહા પુરાતનિયા હતા, એટલે અમાર કુરમો જીવણીઓ આવે ને, જીવન તું આગળ આવી જા, તું પાછળ રહ.
હા
અમાર ડોહા ખરા ને ગમે ત્યાં લડાઈ હોય ને તો અમાર ડોહાને પેલા લડવા બોલાવતા, અને તમારા ડોહા ખરા ને પાછળ ભલા ઉપાઈને આવતા.
હા હા
જીવન આપડે આગળ થા.
વાત સાચી કરી હો.
સોમા કાકા અમારા ડોહા ભાલા ઉપાડતા એમ
ઓવા
ઓવા
તો તારા મારા મૂર્છનબા મને એવી વાતો કરતા કે એક દાડો કી ભાલા પડી મેલીને આવ્યા હતા અને પુંદા ડોહાનું ઉપાડીને આવ્યા હતા.
માર ડોહાન એ તો ખેમા સૌથી આગળ ખરા ને મારા પુંજો બાજ રાખતા.
તારે હા
એટલે એવો સમય બની ગયો છે, એટલે પેલા રહેવા એટલે વાગત તો ખરું જ કા, એટલે
બરોબર.
હા એ વાત સાચી.
ઉપર લાયા છીએ.
એટલે અમારા મૂર્છનબા વાત કરતા કે એક દાડો ખરો ને પુંદાન મૂકી ખભા ઉપાડી લાવેલો. હા ઓહ એટલે તારના કે અમે ભાઈબંધ.
મારા ડોહો ખરા ને થોડા ફોરા હતા ને નેચા, ઓ એટલે
હા હા એટલે
એટલે ના હોય તો તમે બે જણા ચર્ચા કરી લ્યો, ના હોય ઘેર જઈએ.
આપડે આગળ રહેવાનું.
હા અને પાછા કે અમારા કુળમાં મોટા શુરવીર છે, આ ઘરે હમ પૂંછડું રાખે છે.
નતા જીવાન પૂછ
અરે ઘર હોમું પૂછડું નહીં રાખતો, પેલા કાર્ય હોમું રે રાખો કે એ શું વાતો કરવાની બીજી?
તમારા કુટુંબમાં બધા થૂક જ ઉડાડતા, કશું દાદર નહીં મારો.
એ ખેમલા
તાને
તારું કોમ નહીં.
પાછો રા, પાછો રા.
હાર પકડી લાવો છો કાર્ય તાને.
કાળિયા બાને કર.
બાય નીકળ લે. શો જો
પણ હું તો એવું વિચાર્યું છું કે હરેલી બાજી અમે જીતાય છે રીતના.
અમે ખરા ને કશું કરવું નહીં કે ગામમાં જવું નહીં. અમે ખબર
શો જો લે કાર્યો, બાય નીકળ, ઘરમાં પેઈ જો ખુ.
હા લુખા બતાઈને આવતો રહેશે.
મને લાગે છે વરઘોડો આપણા ઘેર આવતો એવું લાગે છે.
તો ભણા હોય 100% ઢોલ જણે વાંકંડા વાગે તારા મામા ઘરે ઘેર.
બાને કર.
જાઓ તો હરજો હેડો.
સમયનો તક, સમયનો ખરું ભણા મન હાલ દેવું પડે.
સમય સમય મોન આલી દેવું પડે. આ તો નક્કી ના કે ઘરમાં બેસી જાવ ઘરમાં કેમ
ના ઘરમાં નહીં પેવું, કારણ કે કાયા થયેલા છે બધા. નહીં બાયણું તોડીને મોય આવતો.
એ વાત સાચી. હરજો.
નેકળ બાર નેકળ.
જો જો લે.
કાળિયા શું જોલ્યા?
એમાં શું જો?
ચોમા કાકા મોનો ના મોનો, બાયણાનો અડો ખુલ્લો છે ને, તમાર ભાડીને ખરો ને ઘરમાં પેઈ ગયેલો છે.
હા
હા, ઘરમાં પેઈ જો, પણ સોરવાનો નહીં કાર્યાનું.
આમ હું કરશે મોય તો
અરે બાયનું તોડી નાખું વાત કરે છું.
ચોમા કાકા કોકનું બાયણું ના તોડાય યાર.
અરે એકી પાટા હમણાં જુદું થઈ જાય હમણાં, તું જો ને.
નેકળ એ બહાર નેકળ લે માય કોંગળા.
આર્યો આગો છે. જો લે કાર્ય, બહાર ના કર, નીકળ બહાર. જોયું
કાયર છે કાયર એક નંબરનો.
અવાજ આવે છે ના કામે કયું હવે
કશું ના ચોમા કાકા બીવાઈ ગયો છે બરોબર નો થથરતો છે.
હા, વાત સાચી કે
તમારો પાવર નહીં ખમી શકતો.
મોય ખૂણામ
કાળિયા.
ચોમા કાકા મોંથી હળો વાહી દીધો ને એટલે પટી ગયું. સમજા ને એકલા બાર.
ચમ? અરે ના હું નેકર, સાથી પકડીને બહાર દાદરી લાવો, હજી તને ખબર નહીં.
ચોમા કાકા તમારી બીકથી મોનો ના મોનો ધોતી વગાડ નાખ્યું છે એને.
હા, વાત સાચી કે
એનું બગાડી જ દેવું પડે. આ તો સોમા પુંજા હું સોમા પુંજા કોઈ અને સો બકતો તો આ તો બીજું કોઈ નહીં, કાગરના જ વાત છે.
વાત સાચી છે ચોમા કાકા. હા વાત સાચી છે.
હા ખૂબ ઉડા.
જીવન આગોરા ચોક વાગી જાય. બહાર નીકળ લે ખેમા.
કાળિયા બહાર નીકળ. આજે જીવન ગોબર આયા છે, તને જૂતું હુંગાળ્યા વગર ઘેર નહીં જવાના.
અને ખેમા બહાર તો હું ના નીકળે.
બહાર નીકળ, બહાર નીકળ.
આ ટોપી ખરે ને આજે મારા સીધી કરીને જવાની છે. એને ખરું ને મારું જૂતું હુંગારીને અને ટોપી હું સીધી કરી દઉં.
તમારી સોગંદ પૂરી થઈ જા.
સોગન પૂરી કરવાની છે આજે
સોમલા એવી રીતના કોઈ ટીસ ટીસ કરે ના તૂટા.
તો.
આ જીવન ગોબર એક જ ખાલી ઓમ કરીને ધક્કો મેલશે ને સીધો પેલી બાજુ બાયણું ઉપર છે.
હા કેમાં?
અને પેલા રેન કાર્યોને થથરીને બહાર આવશે. આજ સુધી ઘણોય તોડી નાખ્યો બાયણો.
અરે થથરી જાવ મોય.
આ તો હું હોય બાયણું છે. આગળ થઈ બેટા.
એ જીવણિયા કોકનું બાયણું ના તોડી નખાય.
કેમાં તું પાછો રે?
અરે તોડી નાખવું છે.
અરે તું રે શેઠી, તું શેઠી રે, તને કીધું ને.
અગુરા તારો ભાઈ છે અગુરા.
એટલે જીવણિયા પણ બાયણાનો શું ગુનો છે?
અરે બાયણાના અંદર કર્યો નહીં એનો ગુનો જ કહેવાય કે
તોડી નાખ દીધા.
તમે આગળ જજો હો.
પૂરા તણિયામાં ના મોને કેવું કોઈનું એ.
અને હું કહું છું આ બાયણું પરન તરત બહાર નીકળી પકડી પાડજો હો. સોમલા હમણાં હાલ તોડી નાખું છું.
તોડી નાખ્યું.
હું થયો?
એમાં શોમા કાકા,
આ ખરો ને બટકન સા એક નંબરનો ઐરુહા જેવો છે.
હું તો કઉ છું મિલો ખ્યાલ. અને અમે કાયમથી એનો ખરો ને, અમે સમજી લ્યો કે આપણે બીવાઈ ગયો ને એટલે એની આબરૂ જતી રહી.
હું તે હું કીધું ખ્યાલ મેલું લ્યા. ઈ મોતાના અમારા ડોહા ખરા ને, તમારો ડોહણ ભાલા ઉપાડવા રાખતા, તમારો કોમ નહીં.
સોમલા ના આવે તો તોડી નાખજે, મારું કામ નહીં.
શોમા કાકા રવા દો, હું તો કઉ છું હળો.
અરે નહીં રવા દેવું.
ઓમે શોમા કાકા ગામમાં ખરો ને લોક વાતો કરશે કે ખેમલો ને મારવા જતા ને તે બિચારો બાપડો થઈ અને ગરીબ થઈ કે ઘરમાં પઈ ગયો તો બારે નતો નીકળ્યો. એવું કેવું જીવણિયા?
ના ખેમા, એવું થોડું ચાલતું હોય છે.
એટલે ખેમા હોઈને જતો કરું. અરે આ બાઈનું ના તોરે ને તો મારું નામ શોભા પુંજા નહીં લ્યા.
ખેમા, હું તો શું કહું, આપણે શેટા જતા રહીએ નકા સોમલો વગાડશે આપણને.
આજ ચોમો કાકો નહીં મેલે કાળિયાને, એવાની શોગન પૂરી થાય છે.
અરે અને આપણે તો ખાલી જૂતું જ હુંગારવાનું છે, બહાર નીકળે એટલે હુંગાર દઈએ છીએ.
હા હો, કશો વાંધો નહીં.
આટલા ઉપર.
પણ તુજે આ સોમલા જીવણિયા તો જોર માથું નહીં. મને તો એવું થાય છે કે સોમલાનો ઉભો થઈને આ ઝારાથી પેલો ગોટો તરું ને એમ એનું ભોડું તરતો કઈ નાખું.
આ બધો નાટક જ તમારામાં ભરેલો છે. અરે કોક બાયણું તોડશી કે તો કોક નવું કરશે. આજે
પોણા બીવાઈને જો બેહી રહો ને તો આબરૂ તારી મોમાની જઈ છે ને તો વધારે જહ. હું તો કઉ છું ના હોય તો લડી નાખશે, જે થવું હોય થાય.
એવું કરવું છે, થઈ તો ઉભા શેની પોણો કાઠો છે.
તાણે અને અને ઘેર આવીને ગરમી કરી દો તો એવું જ થોડું ચાલે.
અને હું તો કઉ છું પેલો બાયણું તોડી નાખીને તો હમણાં હમોર
બા નકલ્યા કાર્યા હું ભાઈ પહેરી જાઉં ઘરમાં ધોતિયું પલળી ગયું ફૂટી
આ જો કે આ પુંજા વાળા જોર મારતું નહીં.
અરે સોમલા મિલકે
તોડી નાખો, તોડી નાખો, આદા જુદું કઈ નાખો, રહું ના જોવા.
નહીં તો લે ઘર મેલવાનું.
ઓવા
આદા તમારે એને જુત્તું ઊંઘાડ્યા વગર મેળવાના નહીં.
મેળો તોણી.
મેળો. જીવણિયા આયા
શેબાથી અવાજ આવ્યો. હા, આ મોયરાના બોલે છે. હું મોયરાના હું બોલે છું, આમ બહાર નેકર બહાર નેકર નકર જુદો થઈ ગયો હવે. જોક આ નેકર છે, આ નહીં ખામે કે એવા હપુસા.
આ નેકર્યા છો આમક પાછળ.
અરે સોમલા આ બાજુ થો, ઈ નહીં જોવાનું તને. હોર ગોકુલા ગોકુલા વેલ હોર, તને માતું નહીં રે, તને માતું નહીં.
તને બહુ હુરા તણસે લડવાનું એમ.
કેમ બાયણું કૂટતો તો? બોલ
એટલે હું ગાળવા આવ્યો તો વાયકણ.
બોલ.
ઓમાય ઓમાય ઓમાય
ખેમલો ખેમલો તો જુત્તું હું ગારવા
એ તો જે કરી પિતા પિતા.
અલે
શું છે
તને ખબર હશે ક્યાં જાય? આટલું બધું હુરાતણ હને ચડ્યું છે તને.
તાનો તો તું કરાતો તો રે તો કારિયા બાર ને કર.
શોથી નીકળ્યા?
બાયના બાયના જેમ હાથ અડાડતો તો
બોલ
મેં નહીં હાથ અડાડ્યો,
બોલ બોલ, પેલા બોલ, સાચું બોલ, તો પાવર કરતો તો બોલ.
ના પેલો પેલો ઢોલ વગાડતો તો, ઢોલ વગાડતો તો ને.
નહીં અડાડ્યો મેં હાથ.
કેમ?
તારા બાઈને ઓગરી અને હેડાડી.
અરે હોભળી કોને હોભળી બધું રે છે.
આ ઊંઘાના શિયા આમાં ગાવો.
તમને તો જમાડીને મોકલ્યા કમ્પ્લેટ, લાડવા ખવડાવીને.
સરપંચ સરપંચ, હું તો ના પાડતો, પણ આ જીવણીઓ હા નતો ખાતો કે કાયા નહીં કરવાનો, અને જીવણીઓ ખરવાનો એ કૂટ કૂટ કરતો તો મેં તો ઓગરી એ નહીં અડાડી.
ના, તું તો ખરો ને ગાય જેવો છો થઈ ગયો, પોપટ જેવું બોલે છે.
અવાજ તો તમારો આવતો હતો શોમા કાકા.
અને હું તો ના કહેતો કે આમાં પટી જો, હારી જતો હારી જા, પણ અરે ને ખેમલો
એટલે કોઈ મારા કોનામ કુંભરો નહીં ગાલેલો, બાજુમાં જ હતો, બધું સાંભળતો હતો.
કે
કમા ખેમા ખરા ને તારો જૂતો નહીં મારો જૂતો હું ગાડીએ.
તમારા બૂટ ઊંઘાડવાના કહેતા હતા, બરોબર છે.
અરે સરપંચ સરપંચ રાજો
કના બૂટ ઊંઘવા કે કના બૂટ ઊંઘવા છે?
આટલો બધો હવાજ છે બૂટું ગાળવાનો. તું કહેતો તો ઓય આઈને બકતો તો કે અમારો ડોહો તો શુરવીર હતા ને પુંજો બાતો.
કને કીધું?
અલે
એટલે ઓય વાતો કરતો તો ને
તું કહેતો તો ખેમલા બધાનું હોય કહેતો તો ને.
શાને કીધું? પણ મેં
આમાં તારો ડોહો મરવા પડ્યો,
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું
ભણા
આમાં
બોલ.
રાવા દે યાર, વાઘ
પુંજો મરવા પડ્યો ત્યાં સુધી નાક ઉપર જે મોશ ઉડાડી શકતો નતો અને ભાલો લઈને છોકરા લડવા જતો લ્યા.
ચો કીધું? અમાર ડોહને તો
હાલ બકતો તો ને સુરવીરની વાતો કરતો તો ને
અમાર ડોહ યાર ભગત હતા,
હા
શાનો ભગત થઈ ગયો?
તને ખબર નહીં?
ના ઉપર જો પણ કાચંડા ખાવાનું તો ભૂલે નતો, ચોથી ભગત થઈ ગયો છે.
સરપંચ સરપંચ યાર રાજા, હું તાર કદી તારું નામ નહીં લેવ ભાઈ.
ના ના, તને બહુ હવા છે જૂતો હુંગારવાનો. હુંગીન જા, જવું હોય તો હુંગીન જા, નકર
ખેમન ઓ
ભાઈ જાય શોમા કાકા,
કદી જીવનમાં કદી મોશે મારી નહીં, પણ વાતો તો સુરવીરની કરે છે પાછો.
વાગે છે.
વાગા નહીં, અમે ખબર પડશે.
તમે કહેતા હોય ને તો ખેમન પકડીને હોય લાવું અને તમારો જૂતો હુંગારું.
કેમલાની જરૂર નહીં, પેલા મારું જૂતું હુંગીન જા, બચીને જવું હોય તો, નકર વૈસી ખરી ને તારી લાજ જા.
અરે સરપંચ, તમારો જૂતો હુંગુ ભાઈ,
તું
હા
તમારો
નહીં, તારો સોયલો ઊંઘ છે. ઊંઘવો છે કે નહીં ઊંઘવો?
સરપંચ તમારો જૂતો હુંગુ, પણ એક શરત ખબર પર
એટલે
અમે પાછી શી શરત બાકી છે હજી?
કોઈ શરત નહીં, કોઈ જોઈતું નહીં ને, પણ એક શરત, ગમો કોઈને કહેતા નહીં હો.
કોઈ નહીં.
કશો વાંધો નહીં, કોઈને નહીં કીએ. ઊંઘી કર.
તમારા પગ.
એ ટોપી,
દોડ ઉભો પુંજાવાળા
એ ટોપી, ઉભો રહે, કમળે એકે ધોકા તારું ભોડું ફૂટી નાખો.
છેતરી જો. આ પુંજાવાળો છેતરી જો તો ઉભો લેતો જા, તને આલુ જુત્તું આલુ લેતો જા.
ઉભો રહે.
જીવણિયા, આ શોમો કાકો હજી સુધી ના આયા શીખર કેટલા રહ્યા કોઈ ખબર પડતી નહીં.
અરે ખેમા, અમારા કુટુંબમાં સુરવીર હતા, સુરવીર. અમારા ડોહોબા જે ધારે ને એ પૂરું કર્યા વગર મેલતા ના. એટલા સોમલાઈએ જે ધાર્યું હોય ને એ પૂરું કર્યા વગર આવા નહીં.
વાત તો સાચી છે, આટલું બધું મોડું થયું ને એટલે મોનો ના મોનો જીવનલાલ, શોમો કાકો જૂતું હુંગારીને પછી જ આવશે, પણ દેખાતા શેમ નહીં?
હા,
આય આવું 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 દોડતા દોડતા આવું છે ને.
આય તો ખરો.
શોમા કાકા,
જોયું સોમા પુંજા શું?
જીવન ચાલ બદલાઈ નહીં જાય.
અરે બદલાઈ જાય કે જૂતું હુંગારી હોય એટલા.
વાત સાચી ના.
વાહ વાહ શોમા કાકા, વાહ,
જોઈને
શાબાશ.
શાબાશ શાબાશ. ખરેખર શોમા કાકા, તમારું આ રૂપ તો મેં આજ જ જોયું.
છેલ્લો ખુદ છું નહીં કોઈ.
ટોપી સીધી કરી દો કે તાણે કેતા તાણે.
પછી ઘેર જઈને
હા, કુંદાબાની અગરબત્તી કરી પછી વાત સાચી છે.
સેવું કગરતા હતા.
હું કે
મને તો ફજે પડી જાય કે સોમા ભાઈ અમને કે સોરી દ્યો, અને પછી મેં તો મુકડું એમ ના છોટે.
વાત સાચી છે.
લે મારું જૂતું, હું તું તો બે જણ પગે પડી ગયા.
બે જણા પગે પડે તા બેવાને હું ગાડી.
હું ગયો, હું ગયો. ઓ લેજો કે
વાહ વાહ, ખરા ખરા શોમા કાકા,
પણ
અરે જવું છે.
ફફડા મારી વાત એક કામ કરો કે ભેગું ભેગું તમારું તો હુંગારી હુંગારી હેલો ત્યાં જીવણિયાનું અમારે બેનું હુંગારતા આઈએ.
હા, લે મને થોડો થાક લાગે છે, જવું પડશે કે.
બાયનું તોડ્યું છે કે એટલે.
હા, એટલા.
એ શુમલા
એ શોમા કાકા, મારી વાત તો હફડા અમુક ખરું ને, હફડા મારી વાત.
અરે
આ બધું પતી ગયું બરોબર. આ જે હતું એ ગોમમાં એની આબરૂ કાઢવાની થઈ કે ના થઈ?
જય જય આબરૂ.
અને એને એના ભણિયા બે જણા બરોબર નું અભિમાન આવી ગયું તું, ઉતારી દીધું કે ના ઉતારી દીધું?
અરે ઉતરી ગયું.
અને આ મારું એ અભિમાન ઉતરી ગયું બરોબર. એટલે કોનું અભિમાન આવ્યું ના ઉતર્યું?
આમાં પણ આ વાત કોઈને કહેવા નહીં.
ના ના, કોનું અભિમાન આવ્યું ના ઉતર્યું?
ના, ગોમ વચ્ચે સરપંચ નીકળે ને તો હું તો કહેવાનો જ.
ઉતરી જાય, ઉતરી જાય. નહીં કેવું આમાં કોઈને આબરૂ ના.
જુત્તા હું ગવાવાળો એ જીવન. આ વાત આટલે પટાઈ દેવાનું. મેલો ચાલ, જેનું જો ઈવાનું અભિમાન ઉતરી ગયું ને ઈવાની આબરૂ થઈ એટલે બસ બસ ગામમાં વાતો થઈ જાય.
એ વાત સાચી કરી, વધારે લોબુ નહીં કરવું અમુક.
હા, સમજી ગયો.
હેડો કમ.
આયો.